નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે ધાયણોજ આવી પહોંચ્યા છીએ જહુ માતાજીના દર્શન કરવા. તો ચાલો માતાજીના દર્શન કરવા માટે અંદર જઈએ. પ્રસાદની દુકાનો બહાર જ આવેલી છે, તેથી પ્રસાદ તમને અહીંયાથી મળી રહેશે. તમે પ્રસાદ લઈને માતાજીના દર્શન કરવા જઈ શકો છો. આ માજી ગેટની બહાર જ તમને મળી રહેશે. જાસૂદના ફૂલ અહીંયાથી લઈને માતાજીને ચરણોમાં મૂકવા માટે તમે લઈ શકો છો.
પ્રસાદ બધું મંદિર કોઈ હરિ મંદિર નહીં.
આ જહુમાનું મુખ્ય દ્વાર છે. તમે જહુ માતાજીના દર્શન કરી રહ્યા છો અમારા વિડીયોના માધ્યમથી. તમને નજીકથી જહુ માતાજીના દર્શન કરાવું. સામે તમે જહુ માતાજીની પ્રતિમા જોઈ રહ્યા છો. ધૂળિયા ઢોલીનું નામ અમર બનાવનારી માં જહુ માતાના દર્શન કરીએ એટલા ઓછા છે. અહીંયા રવિવાર અને પૂનમના દિવસે ખૂબ જ ભારે સંખ્યામાં દર્શન કરવા માટે ભક્તો અહીંયા આવે છે.
ધાયણોજ ગામમાં જહુ માતાજીના મંદિરમાં આવવા માટે તમારે સૌપ્રથમ પાટણથી 15 કિલોમીટર અને મહેસાણાથી 65 કિલોમીટર જેટલું અંતર કાપવું પડે છે. પછી તમે અહીંયા મંદિરમાં આવી શકો છો.
મેન જૂનું એરી.
અહીંયા પણ તમને જહુ માતાજીના દર્શન કરવા મળી રહેશે. શ્રી ઓગળનાથ મહારાજનું મંદિર, તેમના પર દર્શન તમે અહીંયા કરી શકો છો. આ સાથે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. આપને અમારો વિડીયો કેવો લાગ્યો અમને જણાવજો અને કોમેન્ટમાં જય જહુમાં લખવાનું ન ભૂલતા અને જેટલો બને તેટલો આ વિડીયો શેર કરજો, જેથી કરીને બીજા લોકો પણ જહુ માતાના દર્શન કરી શકે અને આ સ્થળ ઉપર એકવાર જહુ માતાના દર્શન કરવા આવી શકે. મારી સાથે બોલજો, જય જહુમા.
જય.